નમસ્કાર મિત્રો, કિચન કલામાં એકવાર ફરી સ્વાગત છે તમારું. આજે આપણે બનાવીશું કોદરીની એક નવી વાનગી, કોદરી અને શાકભાજીથી ભરપૂર અને મસાલેદાર એવી ખીચડી, જેને વેજીટેબલ મસાલા કોદરી પણ કહી શકાય અને જેને ખાવાના બહુ બધા લાભ છે. ડાયાબિટીસમાં, વજન ઘટાડવામાં, પાચનક્રિયા મજબૂત કરવામાં વગેરેમાં તેનો ઉપયોગ કરી શકાય છે. તો એને બનાવવા માટે અહીંયા આપણે સૌપ્રથમ અઢીસો ગ્રામ જેટલી કોદરીને પાણીથી સારી રીતે ધોઈ લીધી છે. તો હવે આપણે એક લીટર જેટલી છાશ લઈશું અને એની અંદર આપણી ધોયેલી કોદરી નાખી દઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું મીઠું નાખીશું અને હવે આપણે ગેસ ઓન કરીશું અને આપણી કોદરી અને છાશના મિશ્રણને ગેસ પર ઉકાળવા માટે મૂકીશું. અહીં આપણે કોદરી અને છાશને સતત હલાવતા હલાવતા ધીમીથી મીડિયમ ફ્લેમ પર ઉકાળીને તેમાંથી કોદરીની સાદી ઘેંસ બનાવવાની છે. કોદરીની સાદી ઘેંસ પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનતી હોય છે અને એને ખાવાના પણ ઘણા ફાયદા છે. તો મિત્રો, અહીંયા આપણે આપણી છાશ અને કોદરીને સતત હલાવતા રહીને વીસ મિનિટ સુધી ઉકાળી લીધી છે અને તેમાંથી આપણી કોદરીની સાદી ગેસ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આને સ્ટવ પરથી નીચે ઉતારી લઈશું અને હવે આપણે ગેસ પર એક કઢાઈમાં બે ચમચી જેટલું ઘી લઈશું અને એને ગરમ થવા દઈશું. મિત્રો, આપણું ઘી ગરમ થઈ ગયું છે તો સૌપ્રથમ એની અંદર અડધી ચમચી જેટલી રાઈ નાખીશું અને રાઈ બરાબર ફૂટવા લાગે એટલે એમાં એક ચમચી જેટલું જીરું નાખીશું અને જીરું બરાબર તતડી જાય એટલે એમાં ચપટી હિંગ નાખી દઈશું. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલી ફોલીને સમારેલી લસણની કળીઓ નાખીશું. હવે તેમાં એક મીડિયમ સાઇઝનું સમારેલું બટાકું નાખીશું, બે સમારેલા લીલા મરચાં નાખીશું, એક સમારેલું ગાજર નાખીશું, એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. હવે તેમાં અડધી વાડકી જેટલા લીલા વટાણા અને એક સમારેલું કેપ્સિકમ નાખી દઈશું અને બધી જ સામગ્રીને એકવાર સારી રીતે સાંતળીને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં મસાલા કરીશું, જેમાં સૌપ્રથમ એક ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું, અડધી ચમચી જેટલી હળદર નાખીશું, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આ બધા જ મસાલાઓને શાકભાજીની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, જો તમે ચાહો તો આમાં ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે આપણા બધા જ મસાલાઓને શાકભાજીમાં સારી રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે આમાં અડધો ગ્લાસ જેટલું પાણી રેડીને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું અને એકવાર સારી રીતે મિક્સ થઈ જાય એટલે આના પર ઢાંકણ ઢાંકીને દસથી બાર મિનિટ જેવું ધીમા તાપે ચડવા દઈશું.
તો મિત્રો, બાર મિનિટ સુધી ધીમા તાપે ચડવ્યા બાદ આપણે આની ઉપરનું ઢાંકણ હટાવી લઈશું અને આપણી બધી જ શાકભાજીને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, અહીંયા આપણી બધી જ શાકભાજીઓ સારી રીતે ચડી ગઈ છે. તો હવે આપણે આની અંદર આપણી અગાઉ તૈયાર કરેલી કોદરીની સાદી ઘેંસ નાખી દઈશું અને બધી જ સામગ્રીઓ જોડે એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે બધી જ સામગ્રીઓને આપણી કોદરીની સાદી ઘેંસ જોડે સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે આમાં ઉપરથી છેલ્લે એક ચમચી જેટલું ઘી ઉમેરી લઈશું અને સારી રીતે એને મિક્સ કરી લઈશું. તો મિત્રો, આપણી કોદરીની મસાલેદાર ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો છેલ્લે એના પર લીલા ધાણા નાખી દઈશું અને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ ખીચડીને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને એને સર્વ કરવા માટે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો, તમે પણ કોદરીની આ મસાલેદાર ખીચડી એકવાર જરૂરથી ટ્રાય કરો. મિત્રો, કોદરીની આ મસાલા ખીચડી તમારી હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે અને એને ખાવાથી જે ફાયદા થાય છે એ અમે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે.